ફી નહીં ભરો તો પરીક્ષા નહીં આપવા દઈએ. વડોદરાની અક્ષર પબ્લિક સ્કૂલમાં ફીની પેનલ્ટી વસૂલાતા વાલીઓનો હોબાળો. પ્રિન્સિપલે આ મામલે જવાબદાર શિક્ષકો સામે કાર્યવાહી કરવાની બાંહેધરી આપી હતી. નેશનલ હાઈવે નંબર 48 પર વડોદરાના તરસાલી બાયપાસ પાસે આવેલી અક્ષર પબ્લિક સ્કૂલમાં ફીની પેનલ્ટી વસૂલવામાં આવતા વાલીઓએ હોબાળો મચાવ્યો હતો અને પ્રિન્સિપાલને રજૂઆત કરી હતી. ફી નહીં ભરો તો વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે એવી શિક્ષકો વાત કરતા હોવાના વાલીઓએ આક્ષેપો પણ કર્યા હતા. પ્રિન્સિપાલે આ મામલે જવાબદાર શિક્ષકો સામે કાર્યવાહી કરવાની બાંહેધરી આપી હતી.
सर, ऐसा है कि seat number is just a protocol. Seat number दो के नहीं दो, उससे बच्चे को कोई फ़र्क नहीं पड़ने वाला है। एग्जाम सभी दे रहे हैं, बच्चों को सिर्फ पता होना चाहिए we are preparing them for the board. जैसे एक प्रोटोकॉल है कि भाई ये सीट नंबर है और मुझे वो ही देख के वहाँ पे बैठना है, ऐसा है।
लेकिन
पर रोल नंबर ही होता है उसमें, ठीक है।
टीचर्स बोलते हैं कि एग्जाम नहीं देने देंगे अगर फी नहीं भरी
वो टीचर्स जो है मैं पता करूँगी and I will take strict action against those teachers.
तो Penalty भी ज़्यादा ली जा रही है सर, मतलब 100, 200, 500 रुपये।
Yes. Penalty का ऐसा है सर, चेक बाउंस होता है, वो बैंक पेनल्टी हम लेते हैं और I will take action. अगर जितनी पेनल्टी ली है तो वो मैं रिटर्न करवा दूंगी। सर, पानी की तकलीफ ऐसे फ़िलहाल तो है नहीं, पर अब जब पेरेंट्स ने बोला है, बीच में यहाँ पे तरसाली एरिया वार्ड में जब इलेक्ट्रिसिटी काम चल रहा था तब मोटर का प्रॉब्लम था, तब हमने I think 2 दिन की छुट्टी भी दी थी क्योंकि पानी अवेलेबल नहीं था। अब रूटीन में जब पेरेंट्स बोल रहे तो वो मुझे चेक करना पड़ेगा, क्योंकि मेरे नॉलेज में ऐसा है नहीं कि पानी किसी दिन बंद हुआ हो। सर, वो मैं अभी जैसे ही मुझे पता चलेगा I will find an action and I am going to take strict action towards those people.
આજે અક્ષર પબ્લિક સ્કૂલમાં આજે ઓલ વડોદરા વાલી મંડળના પ્રેસિડેન્ટ તરીકે મને એક અરજી આવેલી કે ભાઈ, આ સ્કૂલમાં કે જે સ્કૂલ સંચાલકો છે એ લોકો જે ફી ભરવાની આવે છે એ ફીમાં જો થોડુંક લેટ થાય તો એ લોકો પેનલ્ટી તરીકે લઈ રહ્યા છે 200 રૂપિયા, 300 રૂપિયા. અમુક વાલીએ તો જો ટાઈમ લીધો તો 1000 રૂપિયા પણ ભરેલા છે. એટલે આજે અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા અને કહેવા આવ્યા હતા કે ખરેખર કાયદામાં આવું કશું છે જ નહીં, તો તમે તાત્કાલિક આ બધું બંધ કરો. પછી વાલીઓ આવતા ગયા અને વાલીઓની બીજી ઘણી એવી સમસ્યાઓ હતી કે ભાઈ, ફીસ ના ભરી હોય તો છોકરાઓને અંદર બોલાવીને એનું I card કાઢવામાં આવતું હતું અને એને હેરેસ કરવામાં આવતો હતો, તો આ કેટલું યોગ્ય ગણાય? એટલે આજે અમે રજૂઆત કરી. પ્રિન્સિપાલ મેડમને પણ અમે કીધું છે કે ભાઈ, તાત્કાલિક ધોરણે આના પર એક્શન લો અને જેટલા વાલીઓના તમે પૈસા જે લીધા છે એ તાત્કાલિક તમે પાછા આપો. આ બહુ ગંભીર વિષય છે. પ્રિન્સિપાલ સાથે અમે ચર્ચા કરી અડધો કલાક, એનામાં બધી જ વાત ક્લિયર થઈ ગઈ છે. મેડમનું કહેવું હતું અને એમને સાચા કે એક એક મેટર્નિટી લીવ પર હતા, આપણે એમની વાત માનીએ છીએ, પણ સાથે સાથે એમના જે સ્ટાફ સંચાલકો છે અને આ જે પ્રિન્સિપલ છે એમની સાથેના જે કોર્ડિનેશન જોઈએ એ કોર્ડિનેશનની કમી છે. મેડમને હકીકત ખબર જ નથી હોતી કે અમારા ટીચર્સે વાલીઓ છોકરાઓ સાથે શું કરી રહ્યા છે, એ જ વસ્તુ છે. એટલે એ પણ અમે રજૂઆત કરી છે કે આવા ટીચરને તાત્કાલિક ધોરણે કાઢવા જોઈએ કે જેનાથી નાના છોકરાઓ પર શું અસર પડશે. એટલે આમનું જે પેલું જે મેનેજમેન્ટ છે ને, એ મેનેજમેન્ટ હવે વિચારવા જેવું છે કે તમે સ્ટાફ તમે લો છો તો તમે કયા હિસાબે, કઈ ક્વોલિફિકેશનને શું હિસાબે તમે સ્ટાફ લો છો તમે? એટલે તાત્કાલિક ધોરણે આવા સ્ટાફને કાઢો બહાર, જેથી છોકરાઓ પર ખોટી અસર ના પડે. વસ્તુ એ જ છે કે તમારે પહેલાં જોવું પડે, તમારે લેતા પહેલાં જ કે ભાઈ આની ક્વોલિફિકેશન શું છે. આ એક આજે આપણા કોઈ નાના ઘરના કોઈ બાળકને આવું બોલી જાય તો આપણને કેવું લાગે છે? તો આજે છોકરો અહીંયા ભણવા માટે આવે છે, ના કે તમારું આવું બધું સાંભળવા માટે. અને એને એટલું નોલેજ પણ નથી હોતું જે તમે બોલી રહ્યા છો એને, પણ એક પ્રેશરમાં એને ફક્ત એક જ વસ્તુ છે, ફીસ નથી ભરી, ફીસ નથી ભરી, એને એક પ્રેશર હોય છે. કાલ ઉઠીને કંઈ છોકરાએ કંઈ કરી કાઢ્યું તો એની જવાબદારી આ સ્કૂલવાળા લેશે? પ્રિન્સિપલ તરીકે એમને જાતે માન્યું છે કે ભાઈ હા, અમે લેટ ફી લઈ રહ્યા છે, પણ હવેથી નહીં લઈએ. આ એમને મીડિયાના અમુક જે કર્મી બેઠા હતા એમની સામે પણ એમને કબૂલ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક એમનું મેનેજમેન્ટ પ્રિન્સિપલને દબાણ કરતું હોય એવું જણાઈ રહ્યું છે કે ભાઈ ના થાય તો તમે લેટ ફી લો.